ઘણી વાર છે ને આપણે જોતા હોય કે લોકો આપણે એમ કે રાત્રે લેટ નાઇટ બધી ચર્ચાઓ થતી હોય, ફેમિલી બેઠા હોય તો બેડ ઉપર લોકો જમતા હોય, કે ઘણી વાર આવું બધું રીલ્સમાં એવું છે કે બેડ ઉપર જમવાનું નહીં, ફોન લઈને ટોયલેટમાં નહીં જવાનું, કે પછી તમારે તમે જે પાણી પીવો છો એ અધૂરો ગ્લાસ નહીં રાખી દેવાનો. આ બધું સાયન્સ તમારા ડે ટુ ડે લાઈફમાં અસર કરે છે?
કારણ કે આપણે જે સુવાની જગ્યા છે, બેડ છે, ત્યાં આપણે સ્લીપિંગ 7-8 કલાક. અત્યારે હવે આપણે મોબાઈલ આવ્યા પછી ઊંઘ આપણી ઘટી છે. જનરલી આપણી જે 8 કલાકની ઊંઘ હોવી જોઈએ તો એનાથી બોડી હીલ થવાનું. હવે એ જગ્યાએ ફૂડ આપણું જે છે એ બેસીને તમે કરશો તો ત્યાંની એનર્જી ડિસ્ટર્બ થશે. એટલે આપણા વડીલો ના પાડે કે જે જગ્યાએ તમે સુવો છો ત્યાં જમવાનું નહીં. અને બીજું આપે કીધું કે ગ્લાસ પાણીનો અધૂરો મૂકી દેવો, તો પાણી છે ને એ રિસોર્સ છે. આપણે દિવસ શરૂ થાય થી આપણે રાતે સૂઈએ ત્યાં સુધી પાણી વિના નથી રહી શકતા. તો તમે જે વેસ્ટ છોડી દો છો એ તમારું રિસોર્સને તમે છોડી દો છો. તમારી ઓપોર્ચ્યુનિટીને તમે
મિસ કરો છો, રાઈટ.